લોકસભાની ચૂંટણીને લઈને ત્રીજા તબક્કા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જો કે ફોર્મ ભરવાના કુલ 8 દિવસમાંથી 3 દિવસ જાહેર રજાના છે, જેથી ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોને ફોર્મ ભરવા માટે માત્ર 5 દિવસનો સમય મળશે. ત્યારે આજે 16 એપ્રિલે ગુજરાત રાજ્યની ઘણી બેઠકો પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જેમાં કોંગ્રેસમાં કચ્છથી નિતેશ લાલણ, સાબરકાંઠાથી તુષાર ચૌધરી, ગાંધીનગરથી સોનલબેન પટેલ, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, અમરેલીથી જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, વલસાડથી અનંત પટેલ, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ અને પોરબંદરથી લલિત વસોયા આ કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા. તો ભાજપમાં રાજકોટથી પરસોત્તમ રૂપાલા, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, સાબરકાંઠાથી શોભનાબેન બારૈયા, પાટણથી ભરતસિંહ ડાભી અને અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, કચ્છથી વિનોદ ચાવડા, મહેસાણાથી હરિભાઈ પટેલ, જૂનાગઢથી રાજેશ ચુડાસમા, આણંદથી મિતેશ પટેલ, ખેડાથી દેવુસિંહ ચૌહાણ, દાહોદથી જશવંતસિંહ ભાભોર, વડોદરાથી હેમાંગ જોશી, છોટાઉદેપુરથી જશુ રાઠવા, બારડોલીથી પ્રભુ વસાવા, સુરતથી મુકેશ દલાલ આ ભાજપના ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા. આ અગાઉ તમામ ઉમેદવારો ભગવાનના શરણે પણ પહોંચ્યા હતા. દાદરા નગર હવેલીના ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકરે પણ વિજય મુહૂર્તમાં લોકસભા બેઠક પર ઉમેદવારી નોંધાવી. તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની ઉપસ્થિતિમાં આપના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું. ગઈકાલે પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે મનસુખ માંડવિયા, મનસુખ વસાવા, ગેનીબેન, રિત્વિક મકવાણા, ધવલ પટેલ સહિતના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. જો કે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા પહોંચે એ પહેલા ભાજપ કોંગ્રેસના ઉમેદવારોનો એક અલગ અંદાજ પણ જોવા મળ્યો હતો. લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવારી પત્રક પરત ખેંચવાની છેલ્લી 22 એપ્રિલ છે. ત્યારે 22 એપ્રિલે સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કેટલા અને કયા પક્ષના ઉમેદવારો ચૂંટણી લડવા મેદાનમાં ઊભા છે.